અમૂલને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી હતી સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરી વાયરલ કરવામાં આવી હતી તિરુપતિ બાલાજી પ્રસાદ વિવાદ વકરી રહ્યો છે અમૂલ દ્વારા કરવામાં આવી પોલીસ ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઈમ બ્રાન્ચમાં ફરિયાદ કરવામાં આવી હતી જેસી એમએમએફ ના એમડી જયન મહેતાએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી છે અને અમૂલને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયા

ફરિયાદ અમે એફઆઈઆર તરીકે નોંધાવી છે અમુક સોશિયલ મીડિયા હેન્ડલ્સ માટે કે જે લોકો આવો ખોટો દુષ્પ્રચાર કરીને અમૂલ બ્રાન્ડને અસર કરે છે અને તેને વિવાદમાં ખોટી રીતે રાખે છે એટલે એફઆઈઆર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે કરવામાં આવેલ છે અમૂલે ક્યારે પણ તિરુપતિ દેવસ્થાનમાં ઘીની સપ્લાય કરેલ નથી તો આ વિવાદને દૂર કરવા માટે અમૂલ બ્રાન્ડને આ વિષયથી દૂર રાખવા માટે અમે આ પ્રકારની ફરિયાદ કરી છે આ ગઈકાલથી જ્યારે આ વિવાદ શરૂ થયો તો અમૂલે પણ આનું ક્લેરિફિકેશન આપવું જરૂરી હતું એટલે અમારા સોશિયલ મીડિયા હેન્ડલ પરથી પણ અમે આ ખુલાસો કરેલ છે કે અમૂલે ક્યારે પણ તિરુપતિ દેવસ્થાનમાં ઘી સપ્લાય કરેલ નથી અમૂલના પ્રોડક્ટ શ્રેષ્ઠ ક્વોલિટીના છે અને આપણા કરોડો ભારતીયોનો જે ભરોસો છે આ બ્રાન્ડ માટે તે કાયમ રહે તેવો અમે વિશ્વાસ આપવા માટેની લોકોને કોશિશ કરી છે